હિંમતનગરના અર્બન સેન્ટર ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લા આરોગ્ય અધિકારી, રોટરી ક્લબના પ્રમુખની ઉપસ્થિતિમાં પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયોની રસી પીવડાવી sabarkantha જિલ્લામાં નવસો બ્યાસી બૂથ ઉપર રસીકરણ અભિયાનનો પ્રારંભ કરાવવામાં આવ્યો. રસી પીવડાવ્યા બાદ બાળકોને રમકડા અને ચોકલેટ પણ આપવામાં આવ્યા. આજથી દેશવ્યાપી પોલિયો નાબૂદી અભિયાન શરૂ થયું છે, ત્યારે sabarkantha જિલ્લાની વાત કરીએ તો જીરોથી પાંચ વર્ષના એક લાખ ઓગણએંસી હજાર પાંચસો ને સાઠ બાળકો છે, તેમને કવર કરવાના છે. ટ્રાઇબલ, રિમોટ અને ઇન્ડસ્ટ્રીયલ પોકેટમાં શુક્રવારે અને શનિવારે પોલિયો પલ્સના ટીપા પીવડાવવામાં આવ્યા અને આજે જિલ્લાના આઠ તાલુકામાં પીએચસી, સીએચસી, સિવિલ ઉપરાંત જાહેર સ્થળોએ આજે આઠસો ને બાણું બૂથ ઉપર પોલિયો પીવડાવવાની કામગીરી ચાલશે. આ ઉપરાંત બેતાળીસ ટ્રાન્ઝિટ બૂથ અને તેર મોબાઈલ ટીમ પણ છે. આજના દિવસે જે પણ બાળકો કવર કરવાના રહી જશે તેમને સોમવારે અને મંગળવારે ઘરે જઈને પોલિયો પલ્સના ટીપા પીવડાવવામાં આવશે.
આજે દેશવ્યાપી પોલિયો પલ્સ અભિયાન ચાલુ થયું છે. આપણા sabarkantha જિલ્લાની વાત કરીએ તો એક લાખ ઓગણએંસી હજાર આઠસો ને સાહીઠ બાળકો જીરોથી પાંચ વર્ષની ઉંમરના છે, એમને આપણે કવર કરવાના છે. ટ્રાઇબલ ને રિમોટ એરિયામાં અને ઇન્ડસ્ટ્રીયલ પોકેટમાં તો અમે શુક્રવાર અને શનિવારે પણ પોલિયો પલ્સના ટીપા ચાલુ રાખ્યા. આજે સમગ્ર જિલ્લામાં આઠસો ને બાણું બૂથ ઉપર આપણે પોલિયોના ટીપા પીવડાવવાની કામગીરી ચાલશે. ઉપરાંત બેતાલીસ આપણા ટ્રાન્ઝિટ બૂથ છે અને મોબાઈલ ટીમ પણ આપણી તેર છે. આજના દિવસમાં જે પણ બાળકો કવર કરવાના રહી જશે એમને સોમવાર અને મંગળવાર બે દિવસ એમના ઘરે ઘરે જઈ અને પોલિયો ટીપા પીવડાવવામાં આવશે. આપણા આ અભિયાનના કારણે સમગ્ર દેશમાંથી પોલિયો આમ તો નાબૂદ થઈ ગયો છે, એટલે આપણે પણ આ અભિયાનમાં સૌ જોડાઈ અને પોલિયોનો એક પણ હવે કોઈ કેસ ન બને એની પણ તકેદારી રાખવા સૌ જિલ્લા.